મોરબીમાં જિલ્લા પ્રશાસન તેમજ નવોદય વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને માટે નિઃશુલ્ક રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મોરબી જિલ્લા પંચાયત દ્વારા અહીં અદ્યતન લાઇબ્રેરી, રીડિંગ રૂમ સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીંથી અભ્યાસ કરીને વિદ્યાર્થીઓ ઉજ્જવળ કારકિર્દી ઘડી રહ્યા છે. આ તકે જામનગર જિલ્લાની નવોદય સ્કૂલમાંથી અભ્યાસ કરી એન્જિનિયરિંગ બાદ અહીં જ શિક્ષક તરીકે સેવારત છે.
વિદ્યાર્થીઓને દીકરા માટે અને દીકરીઓ માટે અલગ એક વાંચલાય વાંચનાલયની સુવિધા મળે તેના માટે જિલ્લા પંચાયત તરફથી ગ્રાન્ટ આપીને ગ્રાન્ટ આપવામાં આવી છે અને તેનું બાંધકામ અત્યારે હાલમાં ચાલી રહ્યું છે. તદુપરાંત એ કેમ્પસ એક ગ્રીન કેમ્પસ બને, હરિયાળું કેમ્પસ બને તેના માટે સઘન વૃક્ષારોપણ જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવી રહેલ છે. શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં પણ આ શાળા શ્રેષ્ઠ થાય તેના માટે પણ વહીવટીતંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
पूरे भारत देश में हर डिस्ट्रिक्ट में एक नवोदय है और ये नवोदय विद्यालय का सबसे बड़ा मोटिव ये है कि ये ग्रामीण बच्चों के, प्रतिभाशाली बच्चों के लिए ये स्कूल और निःशुल्क निःशुल्क जो है ये सेवा दी जा रही है। यहाँ बच्चों को रहने की सुविधा, खाने पीने की सुविधा और बाकी भी पूरी जो पढ़ाई के लिए जो लगता है वो सभी सुविधाएं यहाँ पे निःशुल्क भाव में दी जाती है।